સદગુરુ મહારાજની જય.
સદગુરુ મહારાજ.
હા, ગીતાજી કીધું કે ચતુર્ભુજ ભગવાનના દર્શન દીધા.
હા,
ચતુર્ભુજ એટલે ચાર હાથ વાળો કોઈ ભગવાન હોય નહીં અને ખોટું ન હોય.
હોય નહીં. હા, એ તો કીધું એટલે કઈક હોય તો ખરું ખરું.
કાંઈક હોય તો ખરો એનો મરમ. એને જ્યારે તમે કથણી કરો કઈ અનુભવ, જો આપણે આ જ્ઞાન લીધો હોય ને તો એ અનુભવ તો કરવો જ જોઈશે કે ચતુર્ભુજ ભગવાન કોણ અને કેવો, એના અને એના દર્શન કરાય યાર.
કરવો જોઈએ.
જો ઓલા જ્યારે એની સભા હતી પાંડવો કૌરવની, એમાંય દર્શન કરાયા. ઘણી ઘણી ઠેકાણે કે ચતુર્ભુજના દર્શન કરાયા.
કરાયા.
તો ચતુર્ભુજ ચાર હાથ વાળો, એક હાથમાં શક્કર, એક હાથમાં ગદા અને એક હાથમાં કમળ ને એક હાથમાં શંખ. તો ડાબા પડખે જે બે હાથ છે એમાં એક કમળ આપ્યું છે, એક શંખ આપ્યો છે. જમણા હાથમાં ગદ્યા અને શક્કર આપ્યું છે. તો એનો હેતુ એવો થાય કે ડાબુ એટલે અસત્ય, જમણું એટલે પુરુષ.
પુરુષ.
આપણે ઘણી ઠેકાણે સાંભળવીશ કે નરનારીના રૂપે, એટલે આ નરનારી શિવ શક્તિનું બે ડાબુ જમણું બતાવ્યું જ છે ને એમાં.
હા, રૂપ. હા.
એટલે હવે તમે જો ડાબા હાથમાં કમળ છે એટલે કોમળ.
કોમળ.
હા, એ કોમળ અને શંખ છે. જે સતી નારી પતિના વસન પાળતી હોય એની વાણી કોમળ છે. શંખ એટલે વાણી થઈ, નાદ થયો ને, શંખથી નાદ થાય.
હા.
શંખ એટલે વાણી અને કમળ એટલે કોમળ. એની વાણી કોમળ હોય એવું આપણને નક્કી થાય. પછી જમણા હાથમાં શક્કરના ગદ્યા આવે. તો જે પુરુષ છે એ શક્કર રૂપે જ ગણવાનો તમારે. શક્કર અને ગદ્યા એટલે ગદ્યાનો અર્થ શું છે? મારો થાય. એટલે એ શક્કરથી કે ગમે એવું હોય ને એનો સહાર થઈ જતો. તો શક્કર એટલે એટલી ચાલાકી અને ગદ્યા એક મારો છે. એટલે એ પુરુષનો સ્વભાવ છે.
અસ્થિતિનો સ્વભાવ કોમળ હોય, શું કે હૃદય છે ને એમાં. એટલે આ રીતે મને જરાક એવું લાગે છે કે ભાઈ આ ચતુર્ભુજમાં માણસ ઘણા ઘૂસાય છે કે ભાઈ આ ચતુર્ભુજ એટલે માણસને બે હાથ જ હોય, ચાર હાથ કેમ થયો?
ચાર હાથ નો હોય.
એટલે અસ્થિ પુરુષનું એનું તમે જોવો કે એકલો જ્યારે હોય અને જ્યારે લગ્ન થાય, એ લગ્ન થાય એટલે એનો સ્વભાવ ફરી જાય. તમે જોઈએ જેમ કીધું ને કે સતયુગમાં, સતયુગ એટલે બાળક, 11 વર્ષ 52 દી એ એનો સતયુગ.
હા.
એ જવાન થયો, લગ્ન થયો, લગ્ન થયા એટલે પછી આ બધું ચાલુ થાય ત્રેતા યુગમાં, એટલે હા ત્રેતા યુગમાં પછી રામાયણ ચાલુ થાય, લગ્ન થાય એટલે. એટલે આપણે બોધ લેવાનું કારણ એ છે કે જો બોધ લીધો હોય બે માણસે તો એ સમજીને જીવન જીવી શકે. બોધ લેવાનું કારણ એ છે કે બે માણસ સમજીને જીવી શકે અને સમજણ એ જ બોધ. બોધમાં તો કઈ બીજું નહીં, સમજણ એ બોધ છે. પછી આને ભૌતિક જ્ઞાન હોવું જોઈએ, નકરો જ્ઞાની થઈ જાય જ્ઞાનમાં એમ નહીં, ભૌતિક જ્ઞાન આમાં પૂરેપૂરું હોય છે. શું કે પાંચ જે નિયમ પાલન પ્રતિજ્ઞા પાંચ જે આપે છે ગુરુ મહારાજ, એના નિયમમાં જો બંને રહેતા હોય તો જ એ ચતુર્ભુજ થાય, નકર તો એ બે હાથ વાળો લેવાનો. અને ચતુર્ભુજ થયું, ચાર હાથ થયા એટલે કાર્ય ચાલુ પડે. પછી આના દીકરા દીકરી થયા, એટલે એમ એમ હાથ વધતા ગયા, પછી એને 1000 હાથ વાળો કીધો.
કીધો.
મૂળ તો એનો ઈ જયારે ભણવા બેઠો એ વિદ્યાર્થી થયો, પછી આગળ આગળ પંથ કાપી ગયો, એમ કોઈ માસ્તર બન્યા, શિક્ષક બન્યા, કોઈ વકીલ બન્યા, કોઈ બેરિસ્ટર બન્યા, કોઈ કલેક્ટર બન્યા. એ રીતે જેમ જેમ અભ્યાસ કરતા જાય એમ આગળ હાલ્યા જાય, એમ આને જેમ જેમ વિસ્તાર વધતો ગયો એટલે 1000 હાથ વાળો થઈ ગયો.
વધતો ગયો, થઈ ગયો.
એનો ઈ એનો ઈ. અને પછી એને પાંચ હાથ પેટ ગયા તેમ ગણો ને એટલે હજારો હાથ થઈ જાય. એટલે એકનો એક મળે. જો બીજો હોય તો દ્વૈત ભાવ ઊભો થાય જ્ઞાનમાં. એટલે જ્ઞાની જ્ઞાનની રીતે જોવે છે.
એ કોઈ કહેતો કહેતી નહીં જોતો, એ પોતાનો અનુભવ ઉપર જ હાલે છે. તો કે બીજાનો અનુભવ છે, આપણને નક્કી થાય તો બરાબર કહેવાય આપણા માટે. નકર તો આ જે જ્ઞાન રહ્યું ને આથી અનાથી ધાલ્યું જ આવે છે. અને જ્ઞાન એ પાઠ છે, એનો પારે ન આવે. તો ભાઈ પોતાને અનુભવ ન જાગે ત્યાં સુધી એને જ્ઞાન કહેવાય નહીં. જ્યારે પોતાને અનુભવ જાગે કે ભાઈ આ કઈ રીતે છે, શાસ્ત્રો કઈ ખોટા નથી, પણ એની સમજવાની રીત કંઈક જુદી છે. એ ગૂઢમાં પડ્યા બધા, જે ભેદ છે એમાં ભેદ મૂકેલો છે. એટલે તો આપણે નરસિંહ મહેતાએ કીધું ને કે આ ગ્રંથે કરી ગડબડ વાત ન કરી કરી, જો એમાં સો ખોટ કરી હોય કે ભાઈ બે હાથ ડાબા પડખાના, બે હાથ જમણા પડખાના, વ્યક્તિ એક જ છે એમ.
તો ક્યાં જમણા.
અને આ જો અત્યારે આ નરનારી એકમતા હોય એ ક્યારે એકમતા થાય? કે બે નો એક મત થતો હોય તો એ એકમતા કહેવાય.
એક મત હોય.
તો એકમતા થાય તો જ ચાર હાથ ગણાય, તો ચતુર્ભુજ ગણાય, નકર તો એ બે ની બે જ. એટલે આવું આપણા સંતોએ આ જે કાંઈ જો કે આ લખવા વાળા એ ગ્રંથો લખ્યા એ કઈ અબૂધ નતા કે પાછા લખી નાખ્યા હોય, પણ એનો ભેદ જો તમે ખોલો તો જેમ છે એમ સવા ભગતે કીધું ને કે વેદવાસીન વધ્યા ઝઘડા, કે આમાં તો આમ લખ્યું છે, પણ હાસા શબ્દો કે સંતોએ પકડ્યા, એને તો હવળું કરીને તમને આપ્યું, બરોબર ને?
ઝઘડા. ઓલામાં આમ લખ્યું, સંતોએ પકડ્યા. હા,
જયારે દરજી કાપડ સીવે ને તો હવળું કરીને સીવે, પણ આપણે પ્યારવું હોય તો હવળું કરીને પ્યારવું જ હોય.
ના આવડું આવડું કરવું પડે.
એ રીતે શાસ્ત્ર આ રીતે છે, એ ભેદમાં લખાણા છે, અને તો જ એનું કંઈક માધ્યમ વધે. ખુલ્લે ખુલ્લું કહી દે પછી માધ્યમ ઘટી જાય. નહીં કહેતા બાધી મુઠ્ઠી લાખની, ખોલે એટલે હવા ખાય.
મુઠ્ઠી લાખ.
એટલે એમ જે કાંઈ ગૂઢમાં પડ્યું છે ને, આપણે સંતોની વાણી જોવામાં અવળ વાણી કહે છે ને, તો અવળ નથી છે હવળે, પણ એ એમાં ભેદ મૂક્યો એટલે આપણને અવળે લાગે કે હેઠે કુંભારને ઉપર સાંકડો મેં ફરતા દીઠો લ્યો. હવે હેઠે કઈ કુંભારના ઉપર સાંકડો ફરે, પણ આ જે શરીર છે ને એ શરીરને કુંભાર કીધો. આ ઘાટ આરે સાપ લાગી, ડબ્બા આરે સાપ મારી, તેલમાં સાપ લાગે નહીં, તો ઉપર મન રૂપી સાંકડો ફરે.
હા, ડબ્બા લગે નહીં.
તો કે મન તો સકલ પસારા કીધું મનને, એ ફેર ફેર જ કરે છે. એટલે અને આમાંય કીધું છે ને, તન ઘોડો ને મન અસવાર.
સવાર.
એટલે શરીર માથે આ મન બેઠું છે, એ ફેર્યા રાખે.
હમ.
એટલે એમાં એ કીધું કે ભાઈ હેઠે કુંભારના ઉપર સાંકળો ફરતા મેં દીઠો. એટલે આપણને નવાઈ લાગે કે આ છે શું, કે આવા શું માગે, બરોબર ને?
હમ. હમ. હા, એ કે આવું હોય. હા. હમ.
એટલે આમ સંતોની વાણી બહુ ગૂઢમાં છે. જ્યારે એ ખોલે ને તો જ સમજાય, ને ત્યાં સુધી સમજાય એવું નથી.
નથી.
ત્યાં તો બરાબર જ છે, હવળું છે કે આબ જ્યારે તરસ્યું થાય તો કે ધરતી વરહે.
હમ.
હવે આપણે કહીએ કે ભાઈ ધરતી ન વરહે, આબ વરસે, પણ આબમાં કોઈ પાણી ભર્યું નથી.
હા, વરે. નથી.
એ જ્યારે ઉનાળે તાપ એવો થાય ને કદાચ 45 ડિગ્રી 46 ડિગ્રી આવું જ્યારે હવામાન થવા માંડે ને, એટલે એ દરિયાનું પાણી કયો કે સરોવરનું કે તળાવનું, ગમે એ પાણીમાં બાષ્પીભવન થાય છે અને એ અધેર જાય છે.
હા. હા, થાય.
શું કે ગરમી એટલી અધેર છે એટલે એ ખેંચે, એટલે એ ગરમીને લીધે એને જ્યારે એ ઠરે તો એ પાણી પાછું પાછું આવે.
વરાળ થઈ. હમ. પાછું આવે.
એટલે એમ કીધું કે આપ તરસ્યું થાય તો ધરતી વરસે.
વરે.
નેવાના પાણી મોભે ચડ્યા.
વરસ છે.
જો એ આ નેવાના પાણી છે, આ ધરતીમાંથી આકાશે ચડે, આ નેવાના પાણી મોભે ચડ્યા.
હા, આકાશે જાય.
સમજાય તો તે હાલું છે, અનુભવ આપણે કરવાનો. આ સંતો એ હાટું વાણી ગૂઢ એને લખવાનો કોઈ મતલબ નથી, પણ માણસો આના ઉપરથી અનુભવ કરે જ્ઞાનની રીતે એ ખોળી લે.
હમ.
આપણે નાના હતા તે ઉખાણા એકાબીજાને પહોંચતા, એટલે અહીંયા આપણે બુદ્ધિને લગાડી દે એમ.
હા, પોસતા. હા, કેટલીક બુદ્ધિ વિકાસ.
હા, બુદ્ધિથી આપણે આ બુદ્ધિ લગાડી દે કે એક જનાવર એવું કે પોહરે પાણી પીધું, એટલે આમ નવાઈ લાગે કે ભાઈ એવું કઈ જનાવર એવું પોહરે પાણી પીવાનું, મોઢે જ પીવા હોય નહીં.
હમ. પાણી પીતું. જનાવર હોય નહીં. હોય નહીં. હમ.
પણ પછી કે જે દીવો રહ્યો ને એ વાટેથી દિવેલ લઈ લે, એ એના જે માલપા બોલ્યો હોય એ શેવડેથી લઈ લે, દીવો તો ઉપર થાય, એટલે કે એને દીવો કીધો.
હમ. હા, બરાબર. લઈ લે.
આ રીતે આ બધી વાણીઓ મરમમાં નાના હતા તો એ ઉખાણા આવતા.
હમ.
હવે આ મોટા ઉખાણા એવા ગૂઢ થયા છે ને કે એ તો કોઈક જ્ઞાની ખુલી શકે, નકર ખુલાતા.
હા, ખુલી શકે.
શું કે એ તો એનો અનુભવ છે ને, અને એ ખોલવો ને એ અઘરું પડે ને, એ ખોલવી એટલે આપણને અનુભવ એમ જ જાગે.
થાય.
બાકી મહેનત વિના તો કઈ મળવાનું નથી. અને એવું હું તો એમ કહું છું કે ભાઈ આપણે જ્ઞાન જાણી લીધું, આપણે આત્માની ઓળખાણ કરી લીધી, પછી તમે કંઈક તમારા કર્મ કરવા જોઈશે, ધર્મ તમારો સંભાળવો જોઈએ. નકરું જ્ઞાન જ્ઞાન કરીને ધોળ્યા રાખશું ને તો ઘર બરબાદ થઈ જાય.
હમ.
સંસારી માણસને બહુ આમાં ધ્યાન દેવાની, બરોબર ને? જે સંસાર નથી, જે ફકર છે, જે બ્રહ્મચારી છે, હાસા બ્રહ્મચારી જો કે એક પત્ની હોય ને એને બ્રહ્મચારી જ કીધા છે. આમ બ્રહ્મ હતા, રામ બ્રહ્મ હતા, રામને કોઈ બીજી પત્ની નથી. અહીંયા કૃષ્ણને બ્રહ્મ નો કીધા, તો કે એને અનેક પત્ની હતી અને અનેક પત્ની એટલે એને કીધો 1000 હાથ વાળો. એનો તો અનેક પત્ની હતી, બરાબર. 8 તો મેન પટરાણીઓ. હવે 8 પટરાણીઓ હોય એ મેન મેન 8 પટરાણીઓ હતી, એમાં પત્ની ઘણી હતી. નરકાસુર પાસેથી 10,000 છોડાવી નરકાસુર પાસે. હવે એ 10,000, હવે માનો 10,000 ને 20,000 હાથો થઈ જાય, એટલે એમ એ 1000 હાથ વાળો મારી મતિ પ્રમાણે, કોઈ હું કોઈને ભરમાવાની વાત નથી કરતો, પણ હું મારી મતિ પ્રમાણે આ વાત કરું છું કે જેને જે અનુભવ જાગે એ રીતે એનો બરોબર છે. પણ આ તો જે કાંઈ મારા મતિ પ્રમાણે વાત હું કરું છું, કોઈ દ્રષ્ટાંતને ન આપણે પકડી લેવાય, એનો સિદ્ધાંત શું કહેવા માંગે છે એ પકડી લેવાનું કે ઝાઝા હાથ રળિયામણા, બરાબર ને? કે એ તો ભાઈ 1000 હાથ વાળો કરી બતાવે, આ પણ એક આ 2 હાથ વાળો ન થાય ને એ 1000 હાથ વાળો કરી દે, ઝાઝા હાથ રળિયામણા, એ આપણે અશક્યનું શક્ય કરી દે, એકલા ન થાય પણ અનેક ભેગા થાય તો 1000 હાથ વાળો સમુદાય એક છે. તો આપણે ખ્યાસા તાણ શું લેવા કરવી જોઈએ, બરાબર ને? અત્યારે ખ્યાસા તાણ જ હાલે, માણસ તો છે ને, એવું નહીં જોતા. માણસ સુધી એક ઋષિ કે ભાઈ માણસ છે ને, પછી નાચ જાય છે, જુદા પડી જાય છે, નાચમાંથી તો ખૂબ ખૂબ વાળા થઈ ગયા. એટલે આમ જે માનવ જાતિનું આ રીતે જો આમ હકીકત કહો ને તો જે જુદા થયા છે ને ત્યાં માનવ જાતિનું ભક્ષણ થાય. જુદા થયા, એકાબીજાને લાભ લોભ જાગ્યો, આશાન તૃષ્ણા જાગી, મારું તારું જે જાગ્યું, એમાં તો ખૂબ યુદ્ધ થયા છે.
હા,
તો યુદ્ધ થયા છે એમાં તો કઈ કોઈ સારું કાર્ય થાય નહીં. હા, એ જે વાંધો બેને જ હોય આમાં, અમારા રાજાને એને વાંધો હોય છે, પબ્લિકને કોઈ વાંધો નહીં થતો, પણ એમાં સૈનિક ઘણા હોય અને એ મરે ને ઘણી બહેનો એમાં રંડા આપે.
ઘણા બાળકો અનાથ થઈ જાય. જ્યારે કલિંગનું યુદ્ધ થયું અને અશોક ચક્રવર્તી એ જીતી ગયો, યુદ્ધ તો જીતી ગયો, પણ જ્યારે એ વિધવાના રુદન સાંભળ્યા, એ અનાથ બાળકોના રુદન સાંભળ્યા, તઈ અને હૃદય પરિવર્તન આવી ગયું કે ભાઈ આ તો ખોટું છે, આ રાજાય નથી કરવું, અને એને બૌદ્ધ ધર્મ અપનાવી લીધો.
હમ. હમ. હમ.
તો કાંઈક આમાં એવું હોય તો જ માણસ બૌદ્ધ લે છે. બૌદ્ધ ધર્મ એટલે એક બૌદ્ધ જ તે, આ ઉપદેશ જ તે, બૌદ્ધિક આવું નામ એને આપી દીધું છે.
હમ.
એટલે આ રીતે જો માણસ જુદો પડ્યો હોય ને તો આ તારો મારામાં જુદો પડી ગયો છે અને મરે છે એ જ તે. આ જીવતા મારવાનું હોય ને તો કે તારું મારું મૂકી દો,
હા,
એટલે પૂરું થઈ રહે કામકાજ, બરોબર?
પૂરો થઈ રહ્યો.
તારું મારું છે અહીંયા ઝઘડા ઊભા થયા છે ને, એ મૂકી દો કે, અને એ જીવતા મૂકી દો મનથી કે તારું મારું એવું કાંઈ છે નહીં.
હમ. હમ.
એટલે મને જેમ છે એમ સમજી જવાના છે. તારું મારું મટી જાય એટલે ઝઘડા પીતી જાય. હવે તો એક આ ધર્મગુરુ એ પાછું અત્યારે જો નોખા નોખા સંપ્રદાય અને હવ હવની રીતે હવ જ્ઞાન મીડા કરવા,
હા.
તો આપણે બધાયનું સાંભળો, પણ એમાં સમજો, આપણને જરૂર પૂરતું લેવાનું, બધું કાંઈ લેવાનું નથી.
હમ.
જે આપણને જરૂરમાં છે એ લઈ લેવાનું છે. આમાં વિરોધ શું કરવાનો હવે? પણ વિરોધ અમુક વ્યક્તિને વિરોધ ઊભો થાય, પણ વિરોધ તો જે જેના જેવા કર્મ છે ને એ કર્મને આધીન છે, ફળ કર્મને આધીન મળે.
હમ.
એટલે એ રીતે અજ્ઞાની રીતે ગોઠવાણેલું છે. સદગુરુ મહારાજ.
મહારાજ.